નમસ્કાર મિત્રો, સામાન્ય ચૂંટણી ગ્રામ પંચાયતની 2025, ત્યારે ખાસ કરી પૂર્વ રાજ્યમંત્રી આપણા સાથે છે વાસણભાઈ આહિર. તેમના આપણે અપીલ કરશું કે વધુમાં વધુ લોકો જાગૃત થઈ અને મતદાન કરે, કારણ કે આ ગ્રામ પંચાયતની ચૂંટણી સરપંચથી કરી અને સાંસદ સુધીની એમ માનવામાં આવતી હોય છે, કારણ કે લોકોનો અવાજ એક ગુંજે એના માટે સાહેબ શું કહેશે સાંભળશું. સાહેબ, શું કહેશો?
તો ખાસ કરીને 22મી તારીખે ગુજરાત રાજ્યમાં સામાન્ય ગ્રામ પંચાયત એટલે કે મિની પાર્લામેન્ટની ચૂંટણી ઘણા લાંબા સમય પછી આ ગુજરાતમાં યોજાવા જઈ રહી છે. લગભગ 2.5 વર્ષથી ગુજરાતમાં ગ્રામ પંચાયતોમાં વહીવટદારનું શાસન હતું. સ્વાભાવિક રીતે પ્રજાકીય બોડી ન હોય એટલે ઘણા બધા કામોમાં રૂટીન કામો થતા હોય, પરંતુ નીતિ વિષયક નિર્ણયો લેવામાં ઘણી બધી તકલીફ પડતી હોય છે. ઘણી વખત પ્રજાકીય પ્રતિનિધિ તરીકે પણ ઘણી બધી રજૂઆતો આવતી હોય કે ગ્રામ પંચાયતની ચૂંટણી ક્યારે થશે, અમારા ગામની ગ્રાન્ટો આવે છે તો અમે કઈ રીતે વાપરીએ, વહીવટદાર એટલું રિસ્ક ન લે, આવી ઘણી બધી સમસ્યાઓ થતી હોય. પરંતુ જ્યારે ગુજરાત રાજ્યના જનપ્રિય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગુજરાતમાં ચૂંટણી યોજવાનું અને ગુજરાત ઇલેક્શન પંચે જ્યારે તારીખ જાહેર કરી છે, હવે 22 તારીખે છે, માત્ર 24 કલાક બાકી રહ્યા છે, ત્યારે રાજ્યના 18,665 ગામડાઓમાં તમામ મતદારોને મારી હૃદયપૂર્વકની વિનંતી છે કે આ લોકશાહીનું પર્વ ખૂબ ઉત્સાહપૂર્વક આપણે યોજીએ, ખૂબ શાંતિથી યોજીએ. જેને પોતાનું પ્રતિનિધિ ચૂંટવું હોય એ કર્મયોગી ચૂંટીએ. અને ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી આ ગ્રામ પંચાયતોમાં નવા પ્રાણ પૂર્યા છે. અનેક એવા દાખલાઓ આપણે આપી શકીએ કે આજે જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં જે પાવર હતા એવા ગ્રામ્ય કક્ષાએ એટલી ગ્રાન્ટો આજે ગ્રામ પંચાયતોની અંદર તમે ગ્રાન્ટો જુઓ તો ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ આવે, એમપીની ગ્રાન્ટો આવે, ડીઆરડીએની ગ્રાન્ટો આવે, ડીએમએફની ગ્રાન્ટો આવે, આવી અનેક તાલુકા આયોજન સમિતિ, જિલ્લા આયોજન સમિતિમાંથી એ ગ્રાન્ટો વ્યવસ્થિત ત્યારે વપરાય કે જ્યારે આપણી ગ્રામ પંચાયતની બોડી પ્રજાકીય પ્રતિનિધિ અને સરપંચ દ્વારા આનું સંચાલન થતું હોય, તો એવી આપણને તક મળી છે. તો આ તકને આપણે એક દિવસ એક રાષ્ટ્રીય પોતાની ફરજ સમજીને આ લોકશાહીના પર્વમાં ઉત્સાહભેર ભાગ લઈ શાંતિથી મતદાન કરી આપણો લાડીલો, આપણો ચહીતો, આપણો કર્મયોગી પ્રતિનિધિ ચૂંટીએ એવી વિનંતી. ભારત માતા કી જય, વંદે માતરમ.